છે. તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસને વાર શનિવાર. આજના તમામ માર્કેટના કપાસના બજાર ભાવ ગયા છે. તો આજ આપણે જાણવાનો છે કપાસમાં શું બજાર ભાવ રહ્યા છે અને કપાસમાં હવે ભાવ વધશે કે ઘટશે, આપણે વીડિયો બનાવવાનો છે ખેડૂત મિત્રો. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો અને લાઇક કરો, જેથી કરીને તમને રોજે રોજના તાજા બજાર ભાવ આપણે અમરેલી માર્કેટ યાર્ડના, રાજકોટ માર્કેટ યાર્ડના, જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ મૂકવી છીએ, રાજકોટ માર્કેટ યાર્ડના, જેથી કરીને તમને રોજે રોજના બજાર ભાવ મળતા રહે. તો વાત કરીએ આપણે રાજકોટ માર્કેટ યાર્ડથી કપાસની, પંદરસોથી પંદરસો ને પંચોતેર, બોટાદ ચૌદસો એકાવનથી પંદરસો ને બાવન, કાલાવડ ચૌદસો દસથી ચૌદસો ને છવ્વીસ, જામજોધપુર તેરસો એંશીથી પંદરસો ને છવ્વીસ, સાવરકુંડલા અગિયારસોથી પંદરસો ને તેર, અમરેલીની જો વાત કરવી તો નવસો પિસ્તાળીસથી પંદરસો ને ત્રેપન, જામનગર પાંચસો સિત્તેરથી ચૌદસો ને એંશી, બાબરા તેરસો અઢારથી પંદરસો ને બાવન, જસદણની વાત કરવી તો એક હજારથી પંદરસો ને સુડતાલીસ, જેતપુર અગિયારસો એકથી પંદરસો ને બાવીસ, ગોંડલ એક હજાર એકથી પંદરસો ને સોળ રૂપિયા. તો આ હતા આજના કપાસના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને આપણે ચેનલ પર જો ખેડૂત મિત્રો હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને કોમેન્ટ કરો ખેડૂત મિત્રો, જેથી કરીને અમને ખબર પડે તમને અમારો વીડિયો પસંદ છે કે નહીં.